સૌથી પહેલાં તો તમે જે આઈવીએફ સેન્ટરમાં ટ્રીટમેન્ટ કરાવવા જઈ રહ્યા છો એમના ડૉક્ટર વિશે જાણવું જરૂરી છે. ડૉક્ટરનો અનુભવ કેટલા વર્ષનો છે. બીજી વસ્તુ કે દરેક વિઝિટમાં તમને ડૉક્ટર સાહેબ મળશે કે કેમ. ઘણા સેન્ટરમાં કેવું થતું હોય કે આજે એક ડૉક્ટર મળ્યા, કાલે બીજા ડૉક્ટર મળશે, પિકઅપ ત્રીજા ડૉક્ટર કરશે, ટ્રાન્સફર ચોથા ડૉક્ટર કરશે, જ્યારે તમારું બીટા એચસીજીનું રિઝલ્ટ આવશે ત્યારે કોઈ અન્ય વ્યક્તિ તમારી સાથે હશે. એવું નહીં, તમે જે નામથી ગયા છો એ ડૉક્ટર સાહેબ તમને છેક સુધી મળશે કે કેમ. એમ્બ્રિયોલોજિસ્ટનો અનુભવ કેટલો છે, ફૂલ ટાઈમ એમ્બ્રિયોલોજિસ્ટ છે કે નહીં. ઘણીવાર અમુક જગ્યાએ પાર્ટ ટાઈમ એમ્બ્રિયોલોજિસ્ટ હોય તો એનું બહુ મહત્વ નથી હોતું. જ્યારે પિકઅપથી લઈને છેક ઇક્સી સુધી એમ્બ્રિયોલોજિસ્ટની હાજરી જરૂરી છે. સાથે સાથે બીજા દિવસે પણ કેટલા ફર્ટ થયા, એમ્બ્રિયોનો ગ્રોથ ડે બાય ડે કેટલો કેવો થઈ રહ્યો છે, ફ્રીઝિંગ કરતી વખતે પણ જે એમ્બ્રિયોલોજિસ્ટ પહેલા ઇક્સીમાં હતા એ જ એમ્બ્રિયોલોજિસ્ટ હોવા જરૂરી છે. સાથે સાથે અંદરની ટેકનોલોજી, આઈવીએફ લેબના બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે કે નહીં. કોમ્પ્રોમાઇઝ ક્વોલિટીના ઇન્સ્ટ્રુમેન્ટ હોય તો ગર્ભ પણ કોમ્પ્રોમાઇઝ ક્વોલિટીનો બનતો હોય છે. કાઉન્સેલર કેવા છે, સ્ટાફ કેવો છે, હોસ્પિટલનું એન્વાયરમેન્ટ કેવું છે, આ બધી વસ્તુ પણ જોવી જરૂરી છે. આપણે જમવા માટે બાજુની હોટલમાં જઈ શકીએ છીએ, તો આ તો ટેસ્ટ ટ્યુબ બેબી તો એક ખર્ચાળ પ્રોસિજર છે, જીવનની સાથે જોડાયેલી પ્રોસિજર છે, તો એના માટે વ્યવસ્થિત રીતે આઈવીએફ આઈવીએફ સેન્ટરની પસંદગી કરવી જરૂરી છે.
ચાલો કરીએ પરિવારની શુભ શરૂઆત પૂજન આઈવીએફ સાથે.